બે દિવસ પછી બીજી ઓક્ટોબર એટલે કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે. પૂજ્ય બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે રાજનેતાઓ પોરબંદરમાં અચૂકપણે બીજી ઓક્ટોબરે હાજર હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પૂજ્ય બાપુની સ્મૃતિમાં યોજાનારી સર્વધર્મ પ્રાર્થના સભામાં હાજરી આપવા આવવાના છે. તેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ કીર્તિ મંદિરમાં કલરકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેની સાથોસાથ પ્રાર્થના સભાના સુવ્યવસ્થિત આયોજન માટે કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા ડોમ બનાવવા અને અન્ય માળખાકીય સુવિધાઓ ઊભી કરવાની કામગીરી ધમધમી રહી છે. દર વર્ષે મોટી સંખ્યામાં પોરબંદરવાસીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો સહિત ગાંધી પ્રેમીઓ આ પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહે છે, ત્યારે તેમને આવકારવા માટે કીર્તિ મંદિરનું તંત્ર કટિબદ્ધ બન્યું છે.
બીજી ઓક્ટોબર એટલે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. બે દિવસ પછી બીજી ઓક્ટોબર આવી રહી છે અને રાજ્યના જે કોઈ પણ મુખ્યમંત્રી હોય તે પૂજ્ય બાપુની સ્મૃતિમાં કીર્તિ મંદિરે યોજાતી સર્વધર્મ પ્રાર્થના સભામાં અચૂક હાજરી આપે છે. ત્યારે હાલના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પોરબંદર આવી રહ્યા છે અને કીર્તિ મંદિર ખાતે શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે હાજરી આપવાના છે. ત્યારે તેમની આગતા સ્વાગતા માટે પોરબંદરનું વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. તો બીજી બાજુ કીર્તિ મંદિરમાં પણ બહાર અને અંદરની બાજુએ રંગરોગાન સહિત જ્યાં પ્રાર્થના સભા યોજાવાની છે ત્યાં ડોમ બનાવવાની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે અને પોરબંદરવાસીઓ પણ મુખ્યમંત્રીને આવકારવા તત્પર બન્યા છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.